કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના સફેદ તલના બજાર ભાવ. ત્રીસ તારીખ સાતમો મહિનો બે હજાર પચીસ, બુધવાર. વિરમગામ એક હજાર પાંચસો ને બત્રીસ રૂપિયાથી એક હજાર નવસો ને પચાસ રૂપિયા. રાપર એક હજાર પાંચસો ને દસ પચાસ રૂપિયાથી એક હજાર નવસો ને એકતાલીસ રૂપિયા. પાટડી એક હજાર ચારસો ને પચાસ રૂપિયાથી એક હજાર નવસો ને પચાસ રૂપિયા. સાવરકુંડલા એક હજાર પાંચસો ને બાસઠ રૂપિયાથી બે હજાર ને તેત્રીસ રૂપિયા. રાજકોટ એક હજાર છસો ને બત્રીસ રૂપિયાથી એક હજાર નવસો ને પિચોતેર રૂપિયા. મોરબી એક હજાર ચારસો ને ચુમ્માલીસ રૂપિયાથી એક હજાર નવસો ને ત્રીસ રૂપિયા. ધાર ધારી એક હજાર પાંચસો ને ચાલીસ રૂપિયાથી એક હજાર આઠસો ને પચાસ રૂપિયા. ધ્રોલ એક હજાર પાંચસો ને ચારસો ને પાંચ રૂપિયાથી એક હજાર નવસો ને પંદર રૂપિયા. પોરબંદર એક હજાર પાંચસો ને એકવીસ રૂપિયાથી બે હજાર ને એકવીસ રૂપિયા. ઈડર એક હજાર પાંચસો ને ચાલીસ રૂપિયાથી એક હજાર નવસો ને પચાસ રૂપિયા. મેંદરડા એક હજાર ચારસો ને પચીસ રૂપિયાથી એક હજાર નવસો ને પચાસ રૂપિયા. વિસાવદર એક હજાર પાંચસો ને પંચાવન રૂપિયાથી બે હજાર ને એકવીસ રૂપિયા. જોઈએ આગળ વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. કાલાવડ એક હજાર પાંચસો ને એકત્રીસ પાંત્રીસ રૂપિયાથી એક હજાર નવસો રૂપિયા. બાબરા એક હજાર પાંચ ચારસો ને પચાસ રૂપિયાથી એક હજાર નવસો ને એકવીસ રૂપિયા. જેતપુર એક હજાર છસો ને એકવીસ રૂપિયાથી એક હજાર નવસો ને પંચાવન રૂપિયા. ભાવનગર એક હજાર પાંચસો ને ચાલીસ રૂપિયાથી બે હજાર ને વીસ રૂપિયા. બોટાદ એક હજાર ચારસો ને વીસ રૂપિયાથી એક હજાર નવસો ને એકવીસ રૂપિયા. બાવળા એક હજાર પાંચસો ને બાવીસ રૂપિયાથી એક હજાર નવસો ને પાંત્રીસ રૂપિયા. વાંકાનેર એક હજાર ચારસો ને ઓગણસિત્તેર રૂપિયાથી બે હજાર ને દસ રૂપિયા. અમરેલી એક હજાર પાંચસો ને બે રૂપિયાથી એક હજાર નવસો ને એકવીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પણ મળતી રહે. જય જવાન, જય કિસાન.